Surendranagar જિલ્લાના લીંબડી શહેર ખાતે આવેલા સરકારી શાળા નંબર 4 ખાતે ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા યોજાઈ. આ બાબતે વાત કરવામાં આવે તો બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા અલગ અલગ કાર્યક્રમો બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યા. તે અંતર્ગત લીંબડી સરકારી શાળા નંબર 4 ખાતે ક્લસ્ટર સીઆરસી દેવરાયભાઈ સિંધવની સૂચનાથી ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ક્લસ્ટરની અલગ અલગ 10 શાળામાં અલગ અલગ 30 જેટલા શાળા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં શાળા નંબર 6ના ધોરણ 2માં અભ્યાસ કરતા વિદ્યાર્થી વાઢેર નેવિલ કલ્પેશકુમારનો ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો. ત્યારે આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે બહારની સરકારી શાળાના અલગ અલગ નિર્ણાયકો દ્વારા નિર્ણય કરી વાઢેર નેવિલાને પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. તો શાળાના શિક્ષિકા બહેન રંજનબેન રાઠોડ દ્વારા ગાઈડલાઈન કરવામાં આવ્યો હતો. તો વાઢેર નેવિલનો પ્રથમ નંબર આવતા ક્લસ્ટર કક્ષાની શાળા નંબર 6નું ગૌરવ વધ્યું હતું અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકગણ દ્વારા નેવિલને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.